ગોલા ગોલા કા જમાના, ઉનાળામાં ઠંડા.
એટલે એ બનાય બનાય કેટલી વાર છે હવે?
અલા અડધો ખાઈ ગયો આ. હવે તો દે.
લાવું લાવું ભાઈ, આ વાર લાગે થોડીક, લ્યો. ખાવ, આપણા ગોલા કેવા?
અરે મસ્તીના.
આટલા એરિયામાં મારું નામ છે.
હા હા, છે મગનભાઈ છે.
તમ તાર ખાવ અને ઘરે જઈને ખાવા હોય તો પૈસા દેતા જજો. પૈસા બાકી હો.
મળી જશે.
મળી જશે. સારું, હાલો હાલો, હું બીજા ગોલા બનાવું. હા હા હા. એ બરફ નાખો, લ્યો થોડો.
નાખે.
ખાવ ખાવ, તમ તાર ખાવ હો. પૈસા દી. એ આવો બેન, આવો.
એક ગોલો બનાવીને માર હાટું.
આ પૈસા રોકડા હો બેન, તમે પછી બાકીમાં લઈ જાઓ હો, બૂસ મારજો હો મારું.
એ પણ મારા પાસે પૈસા નથી, બાકી રાખજે, કાલ દઈ દઈશ.
બાકી નહીં હાલે, પૈસા લેતા હો પછી આવો, જાઓ.
એ ના, કાલ દઈ દઈશ.
એ બાકી નહીં હાલે, તમે જ્યાં ને આમ કરી કરીને મારા ત્રણ ગોલા ખાઈ ગયા. હાલો જાઓ, નીકળો.
આય મગન, પણ ધ્યાને હું દઈ દે પૈસા.
હવે મૂંગો મરીને તું સટકી જા કામમાંથી. ક્યાં ગયા બેન? લઈ ગયા, સારું કર્યું, લુખા છે હવે. તમે ખાઈને પછી પૈસા દો મને હો.
દેવી દેવી ખાય તો લેવા દે.
બોલો, આ રૂખડાનું શું કરવું? અંદર નાવા ગયો, ક્યારે બારો મરશે? અહીંયા હું તડકાનો તપું અને મહણીયો અંદર નાય. એમ કહું હાલ ટાંકે નાવા ના કે ઘીરે નાવું? ના એટલે બીજું શું હોય? એ ફૂડી લે કાર હવે.
ઓલો રસગોલા વાળો નથી?
હે.
એને છે ને મને રસગોલો બાકી ન દીધો.
ન આપ્યો?
હા.
એટલે રસગોલા વાળો આવ્યો હે?
હા.
ન હોય.
તો એ આમ બેસે છે ઓલી શેરીમાં.
ક્યાં હે? એવું છે એમ ને?
હા.
ઠીક, તો મારે ખાવા જાવ.
મારા બાપુને જ કહી દઉં જો.
પૈસા છે ને બાકીમાં ખાતો બાકીમાં.
આ સોતાના પૈસા આવે છે, બોલો. ધંધો અત્યારે એવું હાલે છે ને ઉનાળામાં.
એટલે આ કેમ બનાવે?
શું કેમ બનાવે? 10, 20, 30, 40, 50, એવો રસગોલો ખાવો એવો.
પસા વાળો હોય તે?
હા.
એ આમ જો.
હા.
એક બાકી બનાવેલ દવા.
10 વાળો. હવે તો અહીં શું પસાનું ખોડ્યા કાકા?
આ તો પૂછવું પડે.
અને હા ભાઈ, પસા મફતમાં અને બાકી નહીં મળે, જા.
મફતમાં નથી લેવું. એટલે કાલ આમ તો માર ભાઈ પૈસા દઈ દઉં 10 રૂપિયા, 10 વાળા બનાવી દે.
તું પછી બૂસ મારે. સમજો, પૈસા રોકડા દઈશ તો રસગોલો દઈશ, નકર નહીં દઉં. આ કાંઈ મારે મફત નથી આવતું.
તે નો દે ને તાલે કઈ ઊભું રહેવું માર જો.
આ તે ઊભો રે, મને ક્યાં નડે? તડકાનો ઊભો રે.
એ રહીશ હું તો. એટલે ખાઉં છું, એક બનાવી દે.
એ બાપા, 10 રૂપિયા દે, મારે રસગોલો ખાવા જવું હે.
એ નથી મારી પાસે પૈસા. કઈ કામ કરસ તું પેલા?
હા, મારે રસગોલો ખાવા જવું હે.
એ પણ મારી પાસે પૈસા નથી, તાર બોન આવીને પછી લઈ ગયા પૈસા.
એ આમાં હે, આમાં.
એ કાંઈ એમાં છે નહીં.
એ દો ને.
એ નથી દેવા, જા. કેવડો મોટો ઢાંઢો છે, છે કામે મરાય છે કામે.
એ બાપુ 10 રૂપિયા દ્યો તો.
આનો એકનો દાંડો ન સટકતો તું આવી. એ 10 રૂપિયા નથી મારી પાસે પૈસા, તાર શું લેવું છે?
એ પણ મારે રસગોલો ખાવો છે.
એ મારું નામ દેવાય ને મફતમાં દઈ દે ત્યાં.
એ કાંઈ બાકીમાં નથી દેતો, તમારું નામ દીધું ને તોય ન દે.
પણ એને કહેવાય ને કાલ પૈસા દઈ દઈશ.
કાલનું તો મેં કીધું તું તોય ના જ પાડે છે.
હાલ જો અહીંયા જાવ ચાલ. તાર ના આવતું આય રે.
હા, મારે આવું હે.
આ વાહન વાહન આવશે એ હાલ.
શું છે?
આ બધા મારે બનાવી દે ને, એમાં શું 10 રૂપિયા કાલ દઈ દે, બીજું શું હોય?
હવે નીકળીને બરફ ખાવો ચાલે, મફત નો ખા.
આમ રાખ.
અરે રસગુલ્લા વાળો કયો છે આમાંથી?
હું ખાઉં
તે મારે છોડી કા રસગુલ્લો નથી દીધો તે?
તો કાંઈ રસગોલા મફત આવે છે?
તારે દેવો છે ને મફતમાં, કાલ પૈસા દે દે બાકી.
બાકી નો હાલે.
નથી દે તો મારો દીકરો બાકી.
કાંઈ લા બાકી નથી દેતો.
એ નથી દેતો.
આપા રસગુલ્લા બનાય.
પૈસા લાવો રોકડા.
આ બે હાટો રસગુલ્લા બનાવી દે, બાકી દે.
આ પૈસા રોકડા તો જ.
પૈસા જોઈશે.
હા.
એ બટા હાલ તો ઘડીક આમ પૈસા દેવા સાહેબ. હાલ લઈ લઈને હાલ.
હાલે લઈ લઈ લો ને.
કોને?
તારે પૈસા જોઈશે ને હાલ.
મારે ન થવું.
હાલ
હા, એમ કયો હાલે હાલ આમ
હાલ આમ. તારા પૈસા જોતા છે કા?
તો ક્યાં લઈ જાવ છો લે તમે?
ત્યાં દાદા માણા હોય એટલે તું બહુ સગીશ કા? એટલે કિસી કઈ કે નહીં કા? હે? આ છોડીને દેવાય નહીં રસગુલ્લો તારે હે?
મારવા હાલ પર લાય.
તો અહીંયા બાઈક એમ થોડોક દઉં, અહીંયા મારે કાંઈ ન વરે એમાં.
આ તે કાલ પૈસા દે દે તું તમ તારે.
એમ કરીને કાંઈ નથી દેતા.
મને નથી દીધા, મને તો ક્યાંય લગી તડકાનો ઉપર. અહીં આમ રે બાટ,
એટલે મારતા નહીં લે. હું કોકના ધંધા ઉપર પાટું
મારે આપડા તમ તારે કઈ બોલે તો હું બેઠો છું.
આ ઉભો, આ ઉભો રે.
મારો.
તારી મને રસગુલ્લો ન દીધો હે.
અહીં ઉભો રે. હે ગામમાં કોના?
કહું છું કાલ પૈસા દઈ દઈશ, કાલ દઈ દઈશ.
ઓય બાપા, ઓય બાપા.
તું કાલ પાછો અહીં ધંધો કરવા આવવાનો છો કે નહીં?
હા,
આ તો કાલ પૈસા દે દે નો હાલે.
બાઈકમાં બધા ભૂજ મારી જાય છે.
તો તારા બાપાએ કીધું તો અહીં ધંધો કરવાનું હે? નો આવતો મારા ગામમાં કોઈ દી.
બધાયને હવે બાકીમાં દીજે અને ટાંગા ભાંગી નાખશે, બરોબર?
ના ગામમાં ધંધો ન કરતી નો શું?
હા
વેચી નો થઈ જાય લઈ બધું તારો.
હા, તો હું ધંધો આ નહીં કરું, બહાર ગામ જાય.
આવતો નહીં કોઈ દિન.
ઓ
આપણે.
હાલો.
મારા દીકરા જોયું, કાંઈ ને તમ તો ધંધો નથી કરવો.